નિરોણા હાઇસ્કૂલના વિદ્યાર્થીઓએ પ્રકૃતિના ખોળે પ્રકૃતિ શિક્ષણ શિબિરની મોજ માણી હતી. કાળા ડુંગર પર ટ્રેકિંગના રોમાંચ સાથે વન્યજીવોની વિસ્તૃત માહિતી મેળવી હતી. કુદરતને જાણવા અને માણવા અનોખી તક વન વિભાગ દ્વારા અપાઈ હતી. કચ્છ વન વિભાગ દ્વારા સારસ્વતમ સંચાલિત પીએ હાઈસ્કૂલ નિરોણાના ઇકો ક્લબ યુનિટના વિદ્યાર્થીઓ માટે કાળા ડુંગર ખાતે બે દિવસીય પ્રકૃતિ શિક્ષણ શિબિરનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. વન વિભાગની ટીમ દ્વારા તુલસીના છોડ અર્પણ કરી વિદ્યાર્થીઓ સહશિક્ષકોનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. રાઉન્ડ ફોરેસ્ટર ઓફિસર ઓમદેવસિંહ દ્વારા પીપીટીના માધ્યમ દ્વારા કાળા ડુંગર અભયારણ્ય તથા રણ વિસ્તાર વિશે રસપ્રદ અને માહિતીસભર પ્રાથમિક માહિતી આપવામાં આવી હતી. સાથે સાથે પક્ષીઓ, વન્યજીવો, વન અને પર્યાવરણ સંરક્ષણ અને સંવર્ધન બાબતે વિદ્યાર્થીઓ શું કરી શકે તે અંગેની ફરજોની પણ વિગતવાર સમજ આપવામાં આવી હતી. સાંજે સનસેટ પોઈન્ટ પર સૂર્યાસ્તનો મનમોહક નજારો સૌ માટે અવિસ્મરણીય રહ્યો હતો. રાત્રિના ભોજન બાદ કેમ્પ ફાયરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે કુદરતના ખોળે વિદ્યાર્થીઓ ગરબા અને વાવલની રમઝટ જમાવી હતી. બીજા દિવસે સવારે આહલાદક વાતાવરણ અને ગુલાબી ઠંડી વચ્ચે કાળા ડુંગર પર ટ્રેકિંગ યોજવામાં આવ્યું હતું. ટ્રેકિંગ દરમિયાન વિદ્યાર્થીઓ પ્રકૃતિની અદ્ભુત સુંદરતા સાથે આધ્યાત્મિક શાંતિનો અનુભવ કર્યો હતો. અંતિમ દિવસે પ્રાકૃતિક શિક્ષણ શિબિર દ્વારા વિતાવેલી યાદગાર પળોને વાગોળતા વિદ્યાર્થીઓ પોતાના અનુભવો અને મંતવ્ય રજૂ કર્યા હતા. અંતે વન્યજીવ સંરક્ષણ સંબંધિત પુસ્તકો, પક્ષીઓના કુંડા અને માળા ભેટ રૂપે આપી પ્રકૃતિ શિક્ષણ શિબિર ઇન્ચાર્જ ઓમદેવસિંહ તથા તેમની ટીમના જાદવભાઈ, દેસાઈભાઈ, સોઢાભાઈ દ્વારા ભાવસભર વિદાય આપવામાં આવી હતી. આ શિબિરે વિદ્યાર્થીઓમાં પ્રકૃતિ પ્રત્યે પ્રેમ, જાગૃતિ અને સંવેદનશીલતા વિકસાવી હતી. સમગ્ર શિબિરનું આયોજન શાળાના આચાર્ય ડૉક્ટર વી એમ ચૌધરીના માર્ગદર્શન હેઠળ ઇકો ક્લબ ઓફિસર અલ્પેશભાઈ જાની દ્વારા કરવામાં આવ્યું હતું. શિબિરને સફળ બનાવવા માટે શાળાના શિક્ષિકા ભૂમિબેન વોરા તથા તખતસિંહ સોઢાએ વિશેષ સહયોગ આપ્યો હતો.
Health and Magnetic Nature Cure Center, mud therapy, magnet therapy, shiatsu, Ayurvedic massage, all type of herbal treatment. વા, ઘૂંટણ, કમરના દુખાવા, સ્ત્રી રોગ, વજન વધારવું, ઘટાડવું, ડિપ્રેશન, માઇગ્રેન, અન્ય દુખાવા. સમય સવારે નવથી એક, સાંજે ચારથી સાત. Naturopath Ayurveda massage specialist Eva P Makan, master of yoga. Address twenty, Ekta society, Gayatri Mandir પાસે, ભુજ, કચ્છ. Mobile number nine eight nine eight five double seven two nine four, eight five double one double nine zero double nine four.